પત્રકારત્વના પેપરમાં જેમને શબ્દસૃષ્ટિ અભ્યાસક્રમમાં છે એમને હું કહીશ કે વિનાયક જાદવનું આ પુસ્તક મેળવી અને વાંચે. હું એમાંથી થોડીક વાત જ કરવાની છું, બધી નહીં. સત્તર જૂન ઓગણીસો બ્યાસીના રોજ ગુજરાત સાહિત્ય અકાદમીની સ્થાપના થઈ, સત્તર જૂન ઓગણીસો બ્યાસી, અને શબ્દસૃષ્ટિ એ સાહિત્ય અકાદમીનું મુખપત્ર થયું. જે રીતે પરબ એ સાહિત્ય પરિષદનું મુખપત્ર છે એ રીતે. શબ્દસૃષ્ટિનો પ્રથમ અંક ઓક્ટોબર ઓગણીસો ત્યાસીમાં બહાર પડ્યો. એ પ્રથમ હોવાને નાતે એકંદરે સાવ નબળો ગણી શકાય એવો. ન એમાં કોઈ નવોન્મેષ, ન તો કોઈ ચમત્કૃતિ, નથી સામગ્રી લેખે કશું વિશિષ્ટ. હા, સાહિત્ય પ્રકારોનું અને વિષયનું વૈવિધ્ય પ્રયત્ન સાથે ત્યાં જળવાયું છે. કાવ્યકૃતિઓ, હાસ્યલેખો, પ્રશિષ્ટ કૃતિઓ, પ્રશિષ્ટ ખંડો, પંક્તિઓ, નિબંધો, વાંચ વાર્તા વિવેચન એ બધા વિષયને ન્યાય આપવાનો ઉપક્રમ રખાયો છે, પણ બધું સમાવવાનો અભિગમ કૃત્રિમ કે અતિરેક પૂર્વકનો થઈ ગયો છે. એટલે આરંભે શુરા જેવું આ પહેલો અંક છે. શબ્દસૃષ્ટિના માનાર્હ એટલે કે ઓનરરી સંપાદક સુમન શાહે પહેલા અંકના સંપાદકીયમાં એની સ્પષ્ટતા કરેલી. શબ્દસૃષ્ટિ ગુજરાત સાહિત્ય અકાદમીનું મુખપત્ર છે, પરંતુ માત્ર મુખપત્ર નથી. એક સાહિત્યના માસિક રૂપે એ સર્જન, ભાવન અને વિવેચનના ત્રિવિધ સંદર્ભોમાં વિસ્તરવા માંગે છે. વ્યાપક સ્વરૂપની સાહિત્યિકતાનો પ્રસાર એ એની મુખ્ય નેમ છે, આવું સંપાદક સુમનભાઈએ કહેલું. ગુજરાત સાહિત્ય અકાદમીના આ સામયિકનું સાહિત્ય પ્રદાન પરત્વે ઉજ્જવળ પાસું હું સમીક્ષા કરું છું એ વિભાગ હેઠળ થયેલા ગદ્યકૃતિઓના પરિચયો અને દ્રષ્ટિપાત વિભાગ હેઠળ થયેલી પદ્યકૃતિઓની સમીક્ષાઓ છે. સાહિત્ય પ્રતિભાવોને પડકારતો સુમન શાહનો બીજો સંપાદકીય લેખ રૂડા દિસો છો રાજેશ્વર મંદિર આવતા રે સાહિત્યના ઉત્કર્ષ ખાતરની સંપાદકની યુયુત્સા દર્શાવે છે. કાંતના એ ઉજાગરા ક્યાં, નર્મદના એ ઉધામા કોને છે આજે, બકઠા જેવો જાલિમ ઝઘડો કોણ માંડે છે, સભાને મંત્રમુગ્ધ કરતા ઉમાશંકર એસાર કે સુજો હવે કેટલા, એવી જલદ જબાનમાં સંપાદક સુમન શાહે સાહિત્ય દાજ અહીં આગળ વ્યક્ત કરી છે.
વિષય બાબતે બીજા જ અંકે કાફકા વિશેના આધુનિકતા અને અસ્તિત્વવાદના બબ્બે લેખ આપતી હરણફાળ પણ ધ્યાન ખેંચે. આધુનિક નવલિકાના વલણો કે ગઝલની ભરમાર પણ સંપાદકનો આધુનિકતા પરત્વેનો પક્ષપાત છતો કરે છે. જોકે પાછળથી તે નરસિંહ મહેતા, નર્મદ, નાનાલાલ, નરસિંહરાવ તરફ પણ વળે છે. સામયિકના આકાર પાછળ સંપાદકની સૂઝ રહેલી છે એ ન્યાયે. વિવિધ સાહિત્યિક હસ્તીઓના ઉમળકાભર્યા આવકારથી શબ્દસૃષ્ટિએ બાજી પ્રથમ જ ઝાટકે જીતી લીધાનો અહેસાસ થાય છે. સાહિત્યિક સંસ્થાના આર્થિક પીઠબળ ઉપરાંત ગુણવત્તાના કારણે પણ શબ્દસૃષ્ટિ ટકી રહ્યું. દોસ્તોવસ્કીના the મિક વન અને ચેખવની કૃતિઓ વડે વિશ્વની પ્રશિષ્ટ કૃતિઓનો પરિચય કરાવીને વિશ્વ સાહિત્ય સાથેનો નાતો શબ્દસૃષ્ટિએ આરંભથી કેળવ્યો છે. એમાં વિશ્વ સાહિત્ય કરતાં ભાષાના પ્રશિષ્ટ સાહિત્યનો પરિચય કરાવવાનું પ્રયોજન વધારે લાગે છે. વ્યાપક સાહિત્ય મૂલ્ય ધરાવતા સાહિત્યિક કાર્યક્રમોના અહેવાલો એ શબ્દસૃષ્ટિનું ધ્યાન આકર્ષક પાસું હતું. એમાં સાહિત્ય વિશ્વ સાથે વાચકને સતત જોડી રાખવાનો ઉપક્રમ પણ હતો. બીજી બાજુ ઈશ્વર પેટલીકર કે મરીઝ જેવા ખમતીધર સાહિત્યકારોના અવસાનની અવગણના કે આછી નોંધ એક સાહિત્યિક સામયિક માટે અશોભનીય ગણાય. આ બંને સર્જકોને એમની સાહિત્ય સેવા અર્થે શ્રદ્ધાંજલિ આપી હોત તો એ સમયે શબ્દસૃષ્ટિ વધારે ઉજળું થયું હોત. શબ્દસૃષ્ટિનો મે જૂન ઓગણીસો ચોર્યાસીનો અંક સંયુક્ત અંક હોવા છતાં એ ઝાઝું પોત બતાવતો નથી. એને બદલે એ આપણી આપણને માળખાકીય ગતાનુગતિકતાનો અનુભવ કરાવે છે. સાહિત્યિક પત્રકારત્વ વિશેની વિચારણાને વિકસાવવામાં આ અંકમાં ડૉક્ટર યાસીન દલાલનો ઓગણીસો ત્યાસીનું પત્રકારત્વ એ લેખ અમૂલ્ય છે. નાટક તેમજ નિબંધની ઓગણીસો ત્યાસી પર્યંતની વિકાસ રેખા આંકી આપવામાં પણ આ અંક ઉપયોગી નીવડ્યો છે. મે જૂન ચોર્યાસીનો સંયુક્ત દળદાર અને સામગ્રી પ્રચુર અંક સાથે સાથે પ્રશિષ્ટ વાચન વિભાગમાં ગુજરાતી કૃતિ યોગેશ જોશીની સમૂડીનો આરંભ પણ કરે છે. નાટકો પ્રત્યે પ્રતિબદ્ધતા શબ્દસૃષ્ટિએ જે સાતત્યથી જાળવી છે તેના વખાણ કરવા પડે. લઘુકથા સ્વરૂપને વિકસાવવામાં સાહિત્યિક સામયિકોનો ફાળો વિશેષ છે. સામયિકોના મર્યાદિત ફલકને લઘુકથાનું નાનકડું રૂપ વધુ માફક આવે છે, એટલે.
સિદ્ધાંત ચર્ચા વિભાગ વિવેચનના તાણાવાણામાં આપણને ઊંડે દોરી જાય છે. તત્વચર્ચા નવા વિભાગમાં સાહિત્યની તત્વલક્ષી ચર્ચા સાહિત્યની આબોહવાને ટકાવી રાખવામાં સહાયક નીવડી છે. સમગ્ર રીતે જોઈએ તો આ સમયગાળામાં શબ્દસૃષ્ટિની ગતિ આધુનિકતાગામી રહી છે, પણ એમાં ક્યારેક ક્યારેક મધ્યકાલીન પશ્ચાત કૂદકો નરસિંહના પદો, લોકગીતો પ્રતિ પરાકાષ્ઠા જેવા આપણને લાગે. અંકે અંકે અવનવા સાહિત્ય સ્વરૂપો વિશેની ચર્ચા શબ્દસૃષ્ટિની સાહિત્યિક પ્રતિબદ્ધતા કે એકલક્ષિતા દર્શાવે છે. કાવ્ય, ગઝલ, નાટક, વાર્તા, લઘુકથા, લઘુનવલ, નવલકથા વગેરેની સૈદ્ધાંતિક ચર્ચા બાદ એમાં આત્મકથાનું બાકી રહી ગયેલું સ્વરૂપ પણ છેવટે ઉમેરાય છે. વિનાયક રાવળનો આત્મકથા અંગે આશાવાદી સૂર, રમણલાલ જોશીનો લઘુકથા એટલે સુદામાના તાંદુલ એ જ મુદ્દાનું સમર્થન કરે છે. શબ્દસૃષ્ટિના સોળમા અંકે ભાષાશાસ્ત્ર પરત્વે સામયિકે દાખવેલી ઉદાસીનતા કે લાપરવાહી ટળે છે. શબ્દસૃષ્ટિ જાન્યુઆરી પંચ્યાસીના અંકમાં યોગેન્દ્ર વ્યાસનો નરસિંહ રાવનો ગુજરાતી ભાષાશાસ્ત્રમાં ફાળો એ લેખથી, પછીથી હસુ યાજ્ઞિકના શ્રી બૃહદ કહેવત કથાસાગર લેખથી એ ગતિ આગળ ચાલે છે. સમગ્રપણે શબ્દસૃષ્ટિએ નવમા દાયકા દરમિયાન વિવિધ સાહિત્ય સ્વરૂપોને સાહિત્યની ભોંયમાં દ્રઢમૂલ કરવામાં વિશિષ્ટ અને સહેતુક ભાગ ભજવ્યો. ગદ્ય પદ્યની વિવિધ કૃતિઓ વડે કે કૃતિઓ પરની વિવેચનાઓ વડે સાહિત્ય સ્વરૂપોને કંડારવામાં પણ નોંધપાત્ર ભૂમિકા ભજવી. શબ્દસૃષ્ટિ એપ્રિલ પંચ્યાસીમાં રમણલાલ જોશી, જશવંત શેખડીવાળા, રઘુવીર ચૌધરી, મફત ઓઝા, પ્રવીણ દરજીના ધારાવાહી નવલકથાની સ્વરૂપ ચર્ચા કરતા પાંચ પાંચ લેખોએ અંકને ધારાવાહી નવલકથા વિશેષાંક બનાવી દીધો. સાહિત્ય સ્વરૂપ અને એના વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતાનો આનાથી ઉજળો દાખલો બીજો કયો હોઈ શકે?
શબ્દસૃષ્ટિના નવમા દાયકાના સુકાનમાં આવેલ પરિવર્તન પણ ધ્યાન ખેંચે છે. મે ઓગણીસો છ્યાસીના અંક એ સુમન શાહનો સંપાદક તરીકેનો છેલ્લો અંક બને છે. પછીથી જયંત પાઠક જૂન જુલાઈ છ્યાસીના સંયુક્ત અંકનો સંપાદકીય લેખ લખે છે, જેમાં સુમનભાઈની વિદાય વિશે ઉલ્લેખ માત્ર પણ નથી. છ્યાસી ઓગસ્ટ સપ્ટેમ્બર છ્યાસીથી જ્યોતિષ જાની એના સંપાદક બને છે. આ અંકનો સંપાદકીય જો કે રમણલાલ જોશી લખે છે, એમાં પણ સુમન શાહની વિદાય વિશે કોઈ અણસાર નથી. જ્યોતિષ જાની પછીથી પ્રવીણ દરજી પણ એના સંપાદક થાય. ઓગણીસો સત્યાસી પછી શબ્દસૃષ્ટિની ગતિ લથડે છે, કથળે છે. અચાનક ટૂંકી, નીરસ અને બીબાઢાળ અનુક્રમણિકા નિરાશા ઉપજાવે એવી થઈ જાય છે. કાવ્યો ગાયબ થઈ જાય છે, તો કોઈ અંકમાં કાવ્યના ધોધ વછૂટે છે. જાન્યુઆરી સત્યાસીના અંકમાં કાવ્યની અકાળ અનાવૃષ્ટિ, તો ફેબ્રુઆરી સત્યાસીમાં માત્ર ત્રણ કવિતાઓ, વળી માર્ચ સત્યાસીમાં ઓગણીસ કવિતાની અતિવૃષ્ટિ. તો સમજાતું નથી કે આ સામયિકનું ત્યારે શું થઈ રહ્યું હતું. પણ પછીથી જ્યારથી હર્ષદ ત્રિવેદી શબ્દસૃષ્ટિના સંપાદક બને અને પછી શબ્દસૃષ્ટિ એક સ્થિર સાહિત્યનું સામયિક, મહત્ત્વનું સામયિક, જેના વિશેષાંકો એ બધાએ જ સાચવી રાખ્યા હોય એવા વિશેષાંકો હર્ષદ ત્રિવેદીના સમયમાં મળ્યા. બાકીનું વચ્ચેનું તમે જાતે વાંચજો, હું સીધી જ તમને હર્ષદ ત્રિવેદી પાસે જ લાવીશ. જ્યોતિષ જાની પાસેથી ઓગણીસો નેવુંમાં પ્રવીણ દરજી પાસે આ સામયિક આવે અને પછીથી છેક હર્ષદ ત્રિવેદી એના સંપાદક બને. પણ શબ્દસૃષ્ટિનો સૌથી સારો સમય કયો સામયિક તરીકે? તો હર્ષદ ત્રિવેદી જ્યારે સંપાદક હતા ત્યારે. વાર્તા અને હું, નિબંધ અને હું, નવલકથા અને હું, વિવેચન અને હું, કવિતા અને હું, આ જે દર દિવાળીએ એમણે જે વિશેષાંકો આપ્યા એ લગભગ દરેક સાહિત્યને ચા ગુજરાતી સાહિત્યને ચાહનારા અથવા તો જેને સંશોધનમાં રસ છે એ બધા માટે આ અંકો કાયમી ધોરણે સાચવી રાખવા જેવા થઈ પડ્યા, જે પછીથી તફસીલ કે લલિત નિબંધના પુસ્તકો પણ થયા, હર્ષદભાઈએ કર્યા. પણ આ સમયગાળો લગભગ સાત આઠ વર્ષનો જે વિશેષાંકો એ કદાચ શબ્દસૃષ્ટિનો સુવર્ણકાળ હતો. પછીથી શબ્દસૃષ્ટિના સંપાદકો સરકારી ધોરણે બદલાતા જ રહ્યા. હર્ષદભાઈ પછી એ સરકારી ધોરણે બદલાયા, સાહિત્યિક ધોરણે નથી બદલાયા. એટલે પછીના સંપાદકોની વાત કરો અથવા તો પછીના શબ્દસૃષ્ટિના અંકોની નોંધ લો ત્યારે તમારી અંદરના સંશોધકને જરાક જગાડજો, જો શબ્દસૃષ્ટિનું સંશોધન કરતા હો તો, કે આગળ એની કક્ષા કઈ હતી અને હવે એ કેવું થઈ ગયું છે, એ સંશોધકે ધ્યાનમાં રાખવું જોઈએ. પછીથી જે સંપાદકો આવ્યા એની અંદર તમારે અનેક નામ યાદ રાખવા પડશે, એટલી ઝડપે પછીથી સંપાદક બદલાયા છે.